My YouTube family, જય માતા, જય Goga મહારાજ. કેમ છો મારા બધા? એકલે જાઓ, બધા મજામાં જ છો. હું પણ મજામાં હું. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગઈ. જો જઈ બધા કામે, જો બધા બેઠા હે, ઘડીક ઓલે ફોન બંધ હે, ઓલો ઊભો હે, એવું કંઈક હે. જો ભાણો બેઠો હે. ગઈ જો સાઈડ પર પહોંચી ગયા ને જો કામ ચાલુ થઈ ગયું ને હાથ બખડિયાનો અત્યારમાં માલ બનાવી નાખ્યો બાકા છે. જો હવે પાણી બાણી છાંટીને ચાલુ કરી. જો ભાણો આવી. ફાઇનલી ગાઈ જો આખી દિવાલ ઉતાર નાખી અને હવે જો ઓલે પાલક કર્યો હે, અહીંયા ચાલુ કરવાનું કામ. તો મહીશો પ્લાસ્ટર કરે.